સ્વામી બાપાના અક્ષરધામ ગમન બાદ ભક્તો શોકાતુર થઈ ગયા છે, ત્યારે સંતો ભક્તોની સાથે મહાનુભાવો સારંગપુર અંતિમ દર્શન માટે ઉમટી રહ્યા છે. તેમના અંતિમ દર્શન માટે આવતા હરિભક્તો દિવ્ય અનુભૂતિ સાથે પરત ફરે છે. ભક્તોના અંતરમાં કેવી અનુભૂતિ થાય છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શું અનુભવ્યું, જાણીએ બ્રહ્મવિહારી સ્વામી પાસેથી.
આ તો પોતાની ભાવાંજલિ આપવા ખાસ પધાર્યા હતા અને જે વખતે સ્વામીશ્રીના સમાચાર મેં જ ફોન કરીને સાહેબને આપ્યા હતા, એ કંઈક મિટિંગમાં હતા, પણ તરત જ ફોન લઈ એકદમ પોતે શાંત થઈ ગયા, સ્પીચલેસ, અને થોડાક સમય પછી એકદમ નિશાસો નાખીને એમણે વાત પણ કરી કે હું ત્યાં સ્વામીને શ્રદ્ધાંજલિ, અંતિમ દર્શન કરવા આવીશ. અને કોઈને એવું ખબર નથી કે પંદરમી ઓગસ્ટે પોતે પધારશે, પણ એ આવ્યા. પણ એની ભાવના એક જ કે સ્વામીએ દરેક બાબતે દરેક જણને પોતાનો નિસ્વાર્થ પ્રેમ, હૂંફ, માર્ગદર્શન અને પોતાની જે ક્ષેત્ર હોય એની અંદર પ્રગતિ કરવાનું પ્રમુખ સ્વામીએ બળ આપ્યું છે. તો સાહેબે પણ આજે એકદમ ભાવભીની શ્રદ્ધાંજલિ પણ આપી અને અંતર અંદર સંતો જોડે પણ જ્યારે બેઠા ત્યારે પણ એ જ કીધું કે પ્રમુખ સ્વામી મહારાજ નો અતિ પ્રેમ અને અતિ અતિ અંતરની અંદર એમને દુઃખ હતું. સાથે એ પણ આશીર્વાદ માંગ્યા કે દેશનું ભલું થાય, વિશેષ પ્રગતિ થાય, દેશમાં શાંતિ અને સંપ થાય, એવી પણ ભાવના રજૂ કરી. આમ તો જોવા જઈએ તો સ્વામીશ્રીએ આ સ્વતઃ પોતે જ બીમારી ગ્રહણ કરી હતી અને એમાં એ સ્વામીશ્રી એકદમ શાંતિથી કોઈ ફરિયાદ કરી નથી, ક્યારે દુખાવો કે દુઃખ કે દર્દ મોઢા ઉપર દેખાડ્યું નથી અને બહુ જ શાંતિથી સ્વામીશ્રી એકદમ પીસફુલ હતા. અને એવું કોઈ સ્વામીશ્રી ઘણા સમયથી પણ પોતે કંઈક સોલિડ ફૂડ તો અંગીકાર કરતા નહોતા, પણ બહુ જ પ્રેમથી સૌને આશીર્વાદ આપતા હતા. એના કારણે સ્વામીશ્રી બહુ જ શાંતિથી એમને એબ્સોલ્યુટલી પીસફુલી સ્વતઃ પોતાનો દેહ મૂક્યો છે. છેલ્લા લગભગ ચારેક વર્ષથી સ્વામીશ્રીએ બીમારી ગ્રહણ કરી હતી અને પોતે સારંગપુરની અંદર આરામ કરતા હતા, પણ સાથે સાથે સ્વસ્થ અને ખૂબ આનંદમાં પણ હતા અને ક્યારેય સ્વામીએ કોઈ ફરિયાદ કરી નથી, કોઈ કારે પણ કોઈ દુઃખની રેખા પણ એમના મુખારવિંદ ઉપર જોવા પ્રાપ્ત નથી થતી. આજે સ્વામી સ્વધામ પધાર્યા છે તોય સ્વામીશ્રીના મુખારવિંદ ઉપર એકદમ નીરવ શાંતિ સમાધિમાં હોય એવું આપણને દર્શન થાય છે. તો સ્વામીશ્રીની એક ખાસિયત હતી કે જે કોઈ એમની નજીક આવે કે જો કોઈ મળે, એમના સંસર્ગ અને સંપર્કથી કંઈક શાંતિનો અનુભવ કરે જ. પછી તમે જે ક્ષેત્રમાં હો, પણ નિસ્વાર્થપણે સેવા કરવાનું તમને બળ પ્રાપ્ત થાય. અને તેથી જ કરીને આજે અમારી પણ કલ્પનાની બહાર લાખો હરિભક્તોને ગુણભાવી પ્રમુખ સ્વામીના અંતિમ દર્શન કરવા અવિરત રાત દાડો આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે. જેમ કોઈ નદીનો પ્રવાહ હોય અને અત્યાર સુધી આ દોઢેક દિવસની અંદર લગભગ પાંચ લાખથી વધારે ભાવિકો બધા શાંતિથી દર્શન કરે છે, પોતાના સંકલ્પો કરી અને કૃતાર્થ થાય છે. એમ ઘણા મહાનુભાવો પણ આવ્યા, દેશ પરદેશથી ભક્તો પણ આવ્યા. સાથે સાથે આજે જ આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ પણ પધાર્યા, પણ એમની ભાવના અને શ્રદ્ધાંજલિ આપવા કે કોઈક પુત્ર પિતાને શ્રદ્ધાંજલિ આપે એવી ભાવનાથી આવી અને પોતાના અંતરની ભાવના રજૂ કરી, તો એ પણ આપણને જોવા મળે કે દરેકને પ્રમુખ સ્વામી મહારાજ માટે ખૂબ પ્રેમ છે. એ પ્રેમ ઊંડો છે અને એ પ્રેમ કાયમી છે અને સૌને એવી અનુભૂતિ થાય છે કે દિવ્યતાના કારણે સૌ સુખી પણ રહે છે. તો વિશેષ સૌ જે બધા પોતપોતાની રીતે પ્રાર્થના કરે છે, વિશેષ પ્રાર્થના કરે એ જ આજના દિવસે.